આવું સરસ મજાનું નાટક લઈ અને આપણી વચ્ચે અમારા હીરાબાગ યોગ વિસ્તારના અભિભાવકો ઉપસ્થિત થઈ રહ્યા છે.
રજૂઆત કરશો.
આપ સૌ એમને જોરદાર તાળીઓથી વધાવશો. ધન્યવાદ.
શું ડિલીટ કરવું જોઈએ, ઈશ્વર કે અન્યાય?
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આવી ગયા બા મંદિરથી? પૂજા થઈ કે નહીં?
ના રે ના, શું પૂંજા થાય રાખ. નકરી ભીડ અને પૂંજારી તો નકરા વિડીયો જ ઉતારે. અને અહીં ઘરે આવી તો એની એ જ રામાયણ. હું 7 વાગ્યાની ગઈ હતી ને 9 વાગ્યા તોય કામ તો બધું એમનું એમ જ પડ્યું છે. બે સવારની કરો છો શું?
એ મધુ, આ જો તો આપણા બા, ગમે એટલું કરીએ તોય ઓછું.
હા, આપણા ભાગ્યમાં તો આવા જ સાસુ લખ્યા છે. કાલે હું સૂતી હતી તો મને જગાડીને પૂછે છે, જો તો ખરી કેટલા વાગ્યા? મેં ઘડિયાળમાં જોયું ને તો ફીટ 10 વાગ્યા હતા. પણ ઘડિયાળમાં જોતા ન આવડે તો જાગતાને પૂછાય ને. મારી ઊંઘ બગાડી, બોલ.
એ બા, ચંપા માસી આવ્યા.
આય વાય સંપલી.
શું બા, કેમ છો?
બસ મજામાં.
શું કરે તમારો નાનકો?
આશુતોષ.
એનું નામ શું છે?
આશુતોષ.
હા, ઈ ભલે હૂતો, પણ એનું નામ શું છે?
આશુતોષ.
અરે બા, ઈ ભલે ને હૂતો, એને હુવા દ્યો, એનું નામ કયો.
આશુતોષ.
અરે નામ.
આશુતોષ.
તમે તો બહુ કરી.
અરે ડોબી, આશુતોષ છે એનું નામ જ તો આશુતોષ છે.
તો એમ કયો ને.
તો એમ જ તો કીધું.
એ હારું. મોટો શું કરે?
ઈ બાઈ રમેશ.
એનું નામ?
રમેશ.
નામ.
ડોબી, નામ જ રમેશ છે.
હું જાઉં, નકર મગજની કઢી થઈ જાહે.
મગજ છે ખરું?
શું?
કઈ નહીં, તું જા.
આ ઉનાળો તો જો 9 વાગ્યામાંય આકરો તપે છે. બેટા, ચા મૂકો ને, ઓલું ચાકુ લાવો. અને આ મારા ગોઠણની બધી સારવાર કરી તોય દુખાવો જતો જ નથી. ગમે તેટલી ભક્તિ કરીએ, સમાજની સેવા કરીએ, તોય દુઃખ તો ઊભું ને ઊભું જ.
કેમ છો બાપુજી, મજામાં? શું કે દુનિયાના સમાચાર?
દુનિયાની તો ખબર નહીં, પણ આ ગોઠણ બરોબરની ખબર લે છે. શું કે છે તારો નવો ધંધો?
બસ, શરૂઆત તો સારી થઈ છે. આપણે તો મહેનત કરવાની, બાકી ભગવાન જોહે.
આપણા પરિવારની કુંભમાં જવાની ખૂબ જ ઈચ્છા છે, પરંતુ એવું સંભળાય છે કે ત્યાં ખૂબ જ અવ્યવસ્થા છે, એટલે જવું સરળ નહીં પડે.
અરે, પરિસ્થિતિ ગમે એટલી અઘરી કેમ ન હોય, ઈશ્વર પર શ્રદ્ધા હોય તો જવું જ જોઈએ. મેં તો કોર્ટમાં 10 દિવસની રજા લઈ લીધી છે, એટલે કુંભમાં જવાનું તો નક્કી જ. આ ઓલા સંકેતભાઈનો ફોન છે. એક વર્ષથી 1 લાખ રૂપિયા લઈ ગયો છે, હજી આપતો નથી. કેટલી વાર કીધું, નકરા બાનાસ કાઢે છે.
ફોન કેમ કાપ્યો? ઉપાડો ને.
મારે એનો ફોન રેકોર્ડ કરવો છે, એટલે હું એને સામેથી ફોન કરીશ.
મત કર માયા કો અહંકાર, મત કર કાયા કો અભિમાન.
હા સંકેતભાઈ, કાલે રાત્રે 10 ફોન કર્યા, કેમ ફોન ઉપાડતા નથી?
હું બેસણામાં ગયો હતો અને ત્યાં બહુ મોડું થઈ ગયું હતું.
તમારી પાસે બાના તૈયાર જ હોય છે. એક વર્ષ થયું, ક્યારે પૈસા આપવાના છે હવે?
હાલ તો મારી પાસે કંઈ નથી, સગવડ થશે એટલે આપી દઈશ.
કેટલા વિશ્વાસથી આપણે પૈસા આપ્યા હોય, આવું થાય ત્યારે એમ થાય કોઈ દી કોઈને મદદ કરાય જ નહીં.
આવી ગયા મહેશભાઈ કસરત કરીને?
હા, આજે થોડું મોડું થઈ ગયું, જલ્દી હોસ્પિટલ જવું પડશે.
આજકાલ તમે કંઈ ચિંતામાં હોય એવું લાગે છે.
આ જોને, મારી સાથે ભણતો પેલો રાજ્યો, હું ડોક્ટર હોવા છતાં મારાથી પણ વધુ કમાય છે. મારી સામે જ એક ડોક્ટરની હોસ્પિટલ છે, તેને પૂરતો અનુભવ પણ નથી અને જ્ઞાન પણ નથી, છતાં મારા કરતાં વધારે દર્દીઓ હોય છે. આ દુનિયા કેમ ચાલે છે એ ખબર જ પડતી નથી. આપણે પેલા કુંભમાં જવાનું નક્કી છે ને ભાઈ? આપણે બધાએ જવાનું જ છે હો.
હા ભાઈ, નક્કી જ છે, એની ચિંતા ના કરશો.
બા, આપણે કુંભ માટે નાસ્તામાં શું લઈ જવું છે?
લઈ તો ઘણું જાવું છે, પણ બનાવશે કોણ? તમે તો તૈયાર જ લાવશો ને, તો જે ઠીક લાગે એ લાવજો.
હાલો, આપણે મોલમાં ખરીદી કરવા જઈએ.
હા હા, હાલો હાલો, મારે તો કપડાય લેવા છે.
કંઈક આપણી સંસ્કૃતિને શોભે ને એવા કપડાં લેજો, ટૂંકા ટૂંકા લઈને દોડ્યું ન આવતું.
प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है। प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है। है पावन संगम की धरती ये प्रयागराज है, ये प्रयागराज है। ये प्रयागराज है।
કુંભમાં જઈને હાર ખોઈને આવી. સાચવવાની તેવડ ન હોય તો ઘરેણાં પહેરતા જ ન હોય તો?
પાપ જ ધોવાના હતા, ઘરેણા નહીં. 15 લાખનું નુકસાન કરી નાખ્યું. આને હોય હાર, આવા મોંઘા ઘરેણાને લાયક જ નથી તમે તો.
પણ મેં જાણી જોઈને થોડો ખોયો છે, મને તો ખબર જ નથી કે હાર ક્યારે પડી ગયો.
બસ બસ, આ બધી માથાકૂટ બંધ કરો, બધું થઈ જશે. આજે સાંજે આપણે બધા મળી શિવરાત્રી ઉજવશું, પણ થોડી અલગ રીતે. હું ગુરુકુળથી અભ્યાસ કરીને આવ્યો અને એક વર્ષથી સાથે રહું છું. એમાં મેં જોયું કે આપણા પરિવારમાં બધાને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા તો છે જ, પણ સાથે સાથે બધાને જીવનમાં ઘણી ફરિયાદો પણ છે. જેમ કે બાને કોઈ પરિસ્થિતિ સારી નથી લાગતી, બાપુજીને સ્વાસ્થ્યની ફરિયાદ છે, અનિલભાઈને કોઈએ લીધેલા પૈસા પાછા ન આપવાની ફરિયાદ છે, તો દક્ષા ભાભીને બા દ્વારા થતા અપમાન અને સ્વભાવની ફરિયાદ છે, મહેશભાઈને તેનાથી કોઈ વધુ સક્સેસફુલ છે એની ચિંતા છે, તો વળી મધુભાભીને હાર ખોવાઈ ગયાનું ટેન્શન છે અને એમના ખોવાઈ ગયેલા હારથી આખા ઘરને તકલીફ છે. તો ઈશ્વર પરની આટલી બધી શ્રદ્ધા અને ચિંતાગ્રસ્ત મનોસ્થિતિ, આ બંને એક સાથે કેવી રીતે સંભવ હોઈ શકે?
એટલે તારું શું કહેવું છે? ઈશ્વરમાં શ્રદ્ધા રાખીએ તો હાર ખોવાશે જ નહીં, કોઈ વિશ્વાસઘાત કે અપમાન કરશે જ નહીં, શારીરિક કે માનસિક તકલીફ આવશે જ નહીં?
ના મોટા ભાઈ, એ બધું તો થયા જ કરશે. તકલીફો તો અનિવાર્ય છે, પણ એનાથી દુખી થવું કે ન થવું એ આપણા હાથની વાત છે.
તકલીફ હોય છતાં દુઃખ ન હોય એ કેવું? તકલીફ જ તો દુઃખનું કારણ છે.
આપણા શાસ્ત્રો કહે છે કે દુઃખનું એક જ કારણ છે, તે છે અજ્ઞાન. આજે જ્ઞાનના દેવ શિવનો ઉત્સવ છે, તો આપણે બધા એવા જ્ઞાનરૂપી સ્નાનમાં ડૂબકી મારીએ જેથી અનેક તકલીફો વચ્ચે પણ દુઃખ આપણને સ્પર્શે નહીં.
હા, એટલે જ તો શિવની આજુબાજુમાં હરફ, સ્મશાનમાં નિવાસ, છતાંય તેઓ કેટલા શાંત અને સ્વસ્થ હોય છે.
એકદમ સાચી વાત કહી બાપુજી. જ્યારે આ સૃષ્ટિમાં કંઈ જ ન હતું અને સૃષ્ટિના સંપૂર્ણ લય પછી અંતે જે શક્તિ રહે છે તેને આપણું શાસ્ત્ર બ્રહ્મ કહે છે. તેના બે ભાગ છે, પુરુષ અને પ્રકૃતિ, એટલે કે સ્પિરિટ અને મેટર. આ બંનેના સંયોજનથી આપણી એટલે કે જીવની ઉત્પત્તિ થઈ છે. બરાબર ને ભાભી?
હા કેશવભાઈ, તમે એકદમ બરાબર વાત કરી.
અને આપણે પુનર્જન્મમાં માનીએ છીએ, બરાબર ને મહેશભાઈ?
હા હા, કેમ નહીં. જે લોકોને તેમના પુનર્જન્મ યાદ છે એમના અનુભવોનું ઇયાન સ્ટીવન્સન લિખિત અંગ્રેજી પુસ્તક મેં વાંચેલું છે અને ગીતામાં પણ શ્રી કૃષ્ણ વારંવાર પુનર્જન્મનો ઉલ્લેખ કરે જ છે.
ખૂબ સારો અભ્યાસ છે તમારો મહેશભાઈ. જો આપણો પુનર્જન્મ થતો હોય તો આપણા ગયા જન્મના કેટલાક સારા અને ખરાબ કર્મનું જમા પાસું ઈશ્વર પાસે હશે જ ને બાપુજી?
હા ભાઈ, એને તો બધી ખબર હોય જ ને, એનાથી ક્યાં કાંઈ ચૂપું રહી શકવાનું.
તો આપણે જે ઈશ્વરને માનીએ છીએ તે સર્વજ્ઞ, ન્યાયકર્તા અને સર્વશક્તિમાન હશે જ ને બા?
હા હા, ઈ થોડા અન્યાય કરે? એને કરવું હોય અને ન થાય એ તો શક્ય જ નથી. એની ઈચ્છા વગર તો પાંદડુંય ના હલે.
જો એની ઈચ્છા વગર પાંદડું ન હલે તો આ હાર ખોવાયો એમાં એની ઈચ્છા હશે કે નહીં?
ઈ તો આ મધુએ ધ્યાન ન દીધું એટલે એમાં ઈશ્વર શું કરે?
15 લાખનો હાર અને મધુભાભી જેવા સમજુ વ્યક્તિ ધ્યાન ન આપે એવું બને ખરું? થોડું અલગ રીતે સમજીએ અનિલભાઈ.
હા કેશવ.
ધારો કે ગયા જન્મમાં તમે કોઈના લીધેલા 5 લાખ રૂપિયા પાછા આપ્યા નથી અને તે નેગેટિવ કર્મનું ફળ ઈશ્વર તમને આ જન્મમાં આપવા માગે તો ઈશ્વર શું કરશે?
ઈશ્વર પોતાની યોજના પ્રમાણે કોઈ જાણીતા વ્યક્તિને મારી પાસે મોકલશે. હું એને પૈસા આપીશ અને એ મારા પૈસા પાછા નહીં આપે. આવી રીતે મારા ગયા જન્મના કર્મનો હિસાબ ઈશ્વર કરશે.
તો જે વ્યક્તિ આવી રીતે તમારા પૈસા લઈને પાછા નથી આપતો અને તેના દ્વારા તમારા ગત જન્મના નેગેટિવ કર્મનું બેલેન્સ ઓછું કરે છે, તો તમારા માટે સારું કે ખરાબ?
હા, એક રીતે તો સારું જ કરે છે, પરંતુ મેં ગયા જન્મમાં પૈસા લઈને પાછા નહીં આપ્યા હોય એ મને કેમ ખબર પડે?
અનિલભાઈ, અહીં જ તો સાચી ઈશ્વર શ્રદ્ધાની જરૂર છે. આપણે અજ્ઞાની છીએ, જ્યારે ઈશ્વર જ્ઞાની, સર્વશક્તિમાન તથા શ્રેષ્ઠ ન્યાયકર્તા પણ છે. તો તેમના અસ્તિત્વની સાથે અન્યાય થવો કેવી રીતે સંભવ છે? શું આવી કશું અયોગ્ય કે અન્યાયની ભાવના અને ઈશ્વર આ બંને એક સાથે સંભવ છે?
પરંતુ કશુંક અયોગ્ય થાય એટલે જ તો અન્યાયની ભાવના જન્મે છે ને.
હા, જ્યારે આપણે ઈશ્વર અને પુનર્જન્મના જ્ઞાન વગર ફક્ત વ્યવહારિક દ્રષ્ટિએ જોઈએ તો આ જરૂર અન્યાયની ભાવના જન્માવે, પરંતુ સર્વશક્તિમાન, ન્યાયી અને સર્વજ્ઞ ઈશ્વરની હાજરી સાથે તો અન્યાય થઈ જ ન શકે ને? નહીં તો ઈશ્વર શા માટે તે થવા દે? એ તો આપણું અજ્ઞાન છે જે ઈશ્વરની દ્રષ્ટિએ થતી યોગ્ય ઘટનાને અયોગ્ય માને છે.
તો શું આપણે કંઈ કરવાનું જ નહીં? જે થતું હોય તે થવા દેવાનું? કોઈ લીધેલા પૈસા પાછા ન આપે તો નહીં માગવાના? મોંઘો હાર ખોવાઈ જાય તો નહીં ગોતવાનો?
કોઈ પણ અયોગ્ય પરિસ્થિતિને યોગ્ય બનાવવાના દરેક પ્રયત્નો આપણે કરવા જ જોઈએ, પરંતુ પ્રયત્નના અંતે જે પરિણામ પ્રાપ્ત થાય તેને ઈશ્વર ઈચ્છા અને મારા ગયા જન્મના કર્મનું ફળ સમજી સહર્ષ સ્વીકાર કરવો જોઈએ.
એ તો અમે માનીએ જ છીએ, પણ છેલ્લે તો ઈશ્વર ઈચ્છા જ માનવી પડે ને.
માનવી પડે છે, એ જ તો આપણા દુઃખનું કારણ છે. આપણે સૈદ્ધાંતિક રીતે ઈશ્વર ઈચ્છા નથી માનતા, કંઈ મેળ ન પડે એટલે ના છૂટકે માનીએ છીએ અને અંદરથી દુઃખી પણ રહીએ છીએ.
તો શું આપણે કોઈને કંઈ કહેવાનું જ નહીં? તકલીફ સહન કર્યા જ કરવાની?
કહેવાનું ને જરૂર કહેવાનું, પરંતુ આપણું કર્મ છોડવાનું નહીં અને અંદરનો ભાવ જ્ઞાન સાથે જોડી યોગ્ય કર્મ કરવાનું.
એટલે સમજાયું નહીં?
આપણે જ્યારે કોઈને કંઈ કહીએ છીએ ત્યારે તે ઘટનાનું કારણ અને કર્તા તેને જ માનીએ છીએ, પરંતુ ખરેખર તો તે વ્યક્તિ ઈશ્વરે મોકલેલ નિમિત્ત માત્ર જ હોય છે. ઘટનાનું ખરું કારણ તો આપણા કર્મ સિવાય બીજું કંઈ હોય જ ના શકે. તેથી કોઈની સાથે જે પણ યોગ્ય લાગતો વ્યવહાર કરવો હોય તો તેને કારણ કે કર્તા સમજવાને બદલે નિમિત્ત સમજીને કરવું જોઈએ. આમ કરવાથી આપણું મન સ્વસ્થ અને સમાધાનની અવસ્થામાં રહેશે, જેથી શ્રેષ્ઠ કર્મ કરી શકાશે. ક્રોધ કે અકળામણની ગરમીમાં જો જ્ઞાનપૂર્ણ ઈશ્વર શ્રદ્ધાનું એસી ફીટ કરેલું હશે તો કર્મ વિચારપૂર્વક અને શ્રેષ્ઠ રીતે થશે અને અંતિમ પરિણામ સુખદ આવવાની સંભાવના પણ વધી જશે.
આ વાત તો તારી સાચી, પરંતુ એ બધું કરવું ખૂબ અઘરું છે હો.
ખરી વાત કરી મોટા ભાઈ. આપણને કોઈ સારી વસ્તુ સરળતાથી પ્રાપ્ત થાય તેના માટે સાધના કરવી પડે. જ્યારે જ્યારે આપણે ઈશ્વરનું ધ્યાન કરીએ, પૂજા ભજન કરીએ, ત્યારે ઈશ્વર વિશેનું આ જ્ઞાન અને કર્મનો સિદ્ધાંત સ્મરણ કરવાથી આપણું મન જ્ઞાનવાન થતું જશે અને આપણો વ્યવહાર બદલાતો જશે.
વાહ બેટા, તું ગુરુકુળમાં ભણવા ગયો ત્યારે મને એમ કે અત્યારે આવું શિક્ષણ ક્યાં કામ લાગવાનું, પણ તારી વાતો સાંભળીને તારા ભાઈઓ વકીલ અને ડોક્ટર કરતા પણ તે ઉચ્ચ શિક્ષણ મેળવ્યું હોય એવું લાગે છે. આજથી હું આ સંવાદને વારંવાર વાગોળીને જીવનની ફરિયાદો કરવાનું બંધ કરી દઈશ.
હું પણ ઈશ્વર ઈચ્છાને ન છૂટકે માનવાને બદલે સિદ્ધાંતપૂર્વક સમજવાનો અને આચરવાનો પ્રયત્ન કરીશ.
હું પણ મારા સુખ દુઃખ માટે કોઈને કારણ માનવાને બદલે નિમિત્ત જ માનીશ, તેની જોડે સદવ્યવહાર જ કરીશ.
જેમ આપણે બેંકમાંથી લોન લીધી હોય અને તેનો એક હપ્તો ભરાઈ જાય તો દુઃખ થતું નથી, ઉલટાનું સુખ થાય છે. એવી જ રીતે જીવનમાં દુઃખ આવે ત્યારે સમજવું ગત જન્મની લોનનો એક હપ્તો ભરાઈ ગયો.
હા, અને સાથે કોઈને નિમિત્ત માનીને તેની સાથે દુર્વ્યવહાર ન કરીએ તો આપણે આ જન્મે નવી લોન લેવાથી બચી જઈએ છીએ.
વાહ મધુભાભી, દક્ષા ભાભી, તમે તો ખૂબ જ સરસ ઉદાહરણ આપ્યું. આપણે એક વર્ષ આ અભિગમથી જીવન જીવવાનો પૂરો પ્રયત્ન કરીએ અને આવતી શિવરાત્રીએ આપણા અનુભવો વાગોળીશું.
સાચી વાત, જરૂર.
લ્યો આ ભાંગ બધા માટે બાજુના મંદિરેથી લાવ્યો છું, પ્રસાદ લઈ લેજો બધા.
અરે, આ પ્રસાદ તો ઠીક, પણ ગઈ શિવરાત્રીએ આપણે જે વિશાળ પ્રસાદ લીધેલો ને તેનો આનંદ આખું વરસ રહ્યો છે. હવે મને મારા આ ગોઠણની તકલીફ કાંઈ તકલીફ લાગતી જ નથી.
હા દીકરા કેશવ, હવે મને કોઈ પરિસ્થિતિથી અકળામણ થતી જ નથી. બધું ઈશ્વરે જ મોકલેલું હોય તો અકળામણ કેવી?
મારે તમને બધાને એક વ્યક્તિને મળાવવાના છે જે આપણા માટે એક ગિફ્ટ લાવ્યા છે. એ છે સંકેતભાઈ.
લાખ રૂપિયા બાકી છે અને ગિફ્ટ?
આપણે પેલા પૂરી વાત તો જાણીએ બા. આવો સંકેતભાઈ.
મેં કીધું હતું ને, કોઈએ ઈરાદાપૂર્વક ચોરી કરી હશે. સાચી પડી ને મારી વાત?
અરે પેલા સાંભળો તો ખરા, શું કામ નવી લોન લ્યો છો?
હજુ ગયા જન્મના હપ્તા ભરાયા નથી અને નવી લોન લેવાની ટેવ આપણી જતી નથી.
તમે જે ટ્રેનમાં હતા ને એ ટ્રેનમાં હું પણ હતો. તમારો પડેલો હાર મને જ મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી અનિલભાઈ દ્વારા થયેલા દુર્વ્યવહારથી હું ક્રોધિત હતો, જેથી મને હાર પરત કરવાનું મન ન થયું. પરંતુ છેલ્લા એક વર્ષથી અનિલભાઈનો સદવ્યવહાર જોઈને મને હાર પરત કરવાની ઈચ્છા થઈ આવી, એટલે આ હાર તો આપું જ છું, પણ મારે જે રૂપિયા આપવાના છે એમાંથી 50,000ની વ્યવસ્થા થઈ છે તો એ પણ આપું છું.
અરે સંકેતભાઈ, આપણો સંબંધ જ લાખ રૂપિયાનો છે. બાકીના 50,000 આવે કે ન આવે એ મહત્વનું નથી. એમાં પણ તમે આ હાર પરત કરીને અમને નફો જ કરાવ્યો છે. તમારાથી વ્યવસ્થા થાય તો આપજો, ના થાય તો કંઈ વાંધો નહીં.
ના ના ભાઈ, મારે પણ લોન શું કામ બાકી રાખવી, જે આગલા જન્મમાં ચૂકવવી પડે, એટલે આ જન્મે પૂરું કરવાની કોશિશ કરીશ.
જે લોકો મારાથી આગળ છે એ વાત વિચારવાના સ્વભાવમાંથી હું હવે બહાર આવી ગયો છું. હવે મને કોઈની સાથે સરખામણી કરવાની આદત નથી અને એને કારણે જ હું મારું કામ વધારે સારી રીતના કરી શકું છું. હવે પહેલા કરતાં મારી આવકમાં પણ વધારો થયો છે અને મારો સ્ટાફ પણ કહે છે, સાહેબ હવે તમે બદલાઈ ગયા છો હો.
મને હવે બાનો સ્વભાવ એટલો બધો નડતો નથી અને પહેલા કરતા અમારા સાસુ વહુનો પ્રેમ પણ વધી ગયો છે.
હા, મને પણ આ હાર ખોવાઈ ગયાનો એટલો અફસોસ હતો નહીં અને ઘરે પણ કોઈ મને એને લઈને મેણા મારતું ન હતું, પરંતુ અત્યારે અચાનક આ હારની વાત નીકળતા મારા સ્વભાવ પ્રમાણે એક નાની લોન લેવાઈ ગઈ છે, એટલે હવે ધ્યાન રાખવું પડશે.
જ્યારે જૂની લોનના EMI ભરાતા હોય ત્યારે નવી લોન લેવી નહીં.
Download this music on yellowtunes.net.